હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો?
રામ રામ ને સીતારામ બધાયની.
જો હું અટાણમાં વેલ એન્ડ ગુડ, થોડી થોડી તૈયાર થઈ ગઈ, કારણ કે આજે અમારે જવાનું છે એક નવું કામ કરવા માટે.
હા, તો નવું કામ કરવાનું હોય તો રેડી તો થઈ ગઈ, તો નવું કામ કરવા માટે નીકળે જઈએ.
હા હા, સવારમાં સડતા પોરના વહેલા વહેલા ઉઠે અને જઈએ કામ કરવા માટે, કે આજ છે ને અમે જઈએ, અમારે હે ને એક માતાજીનો શોખ હતો, ગાય માતાજીનો, તો એ અમે લેવા માટે જઈએ. તો વહેલા વહેલા નીકળી જઈએ, તો આથી ઘેરથી નીકળીએ, પછી આગળ આપણા કુળદેવીને મંદિરે પૈકી લાગતા જઈએ ને પછી જઈએ આપણી ગાય માતાજી લેવા. કે એમ મને પહેલેથી શોખ હતો અને એક ડ્રીમ એવું હતું કે ભાઈ આપણી હે આપણા ઘરની આંગણે ગાય બાંધવી. તો ફાઇનલી આજ છે એ મારો શોખ પૂરો થવા જઈ રહ્યો છે, તો અમે જઈએ ગાયની લેવા માટે.
હા, કીર્તિન હાથેથી સોળે આવીએ ને એને.
હા, તો હું ને મારા સાહેબ અમે બે જણા જઈએ લેવા માટે.
હા
અટાણમાં સવારમાં વહેલા જ નીકળે ગા લેવા, તો કે લેવાના તો ગામમાંથી જ છે.
હા, તો સોળે આવીએ તે જઈએ તે.
હા, પેલા કુળદેવી મંદિરે પૈકી લાગતા જાય કે બધી સારું કામ કરવા જતા હોય એને પેલા આપણા કુળદેવીની પેલા રખાય, તો ત્યાં પૈકી લાગતા જઈએ ને પછી જઈએ માતાજીને લેવા માટે. આપણે
હાલો, તો આ બાજુનો ગામનો જરાક નજારો જોતા આવજો. આ બાજુ ત્યાં
એક દી આપણે નીકળ્યા નહોતા આ ગામમાં,
આ બાજુ તે નહોતા આવ્યા.
અડધું ગામ જ દેખાડ્યું, અડધાનું અડધું કઈ
હા, તો આ બાજુ જોતા આવો.
ગામનો ઘુમરો લાગે જાય ને બે કામ થઈ જાય અટાણમાં.
હા હા, પાસે છે જ છો કે બહુ સેટું તને જ. ઓ કીર્તિ ઘર દીઠું હું જોવા માટે.
ગામ સાહેબનું હે પણ એને જોયું નથી ઘર.
હું હમણાં આ બાજુ આવ્યો નતો ને પાછી ગાય જોવા કીર્તિ આવી હતી.
હા, કારણ કે મારું હે ને ડ્રીમ છે યાદ એકદમ સક્સેસ થવા માટે જાય છે, સુખની વાત છે બધી.
અહીંયા સામે આસોપાલવનું જે ઝાડ દેખાય ને ત્યાં જ અમારે જવાનું છે ગાય લેવા માટે. તો ફાઇનલી અમે પૂગી આવ્યા.
હાલો તો ભૂગે આવ્યા.
જો તો ફાઇનલી અમે ગાયને લઈને જઈએ અમારે ઘેર. જરાક એનું એનું એનાથી એનું ઘર છૂટું પડે ને તો જરાક એને વહેમું લાગે. તો જો કારક કારક હે ને રમતું કરતી આવે, રમતું એટલે મારવાની કોશિશ કરે. હજે એને એક દી તો અજાણ્યું લાખી એક બે દી તા, બાકી તો પછી આપણે ઘેર એવા થઈ જાય. જો મારા સાહેબ હાઈકી આવે. હાલો હાલો હાલો, સીધા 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 સીધા, હાલો
હાલ
હાલ હાલ હાલ.
હાલ,
અજાણ્યું લાગે હજે આજનો દીતા એને.
મજા એમ તો લાગે ને ઘર બદલતો હોય પેલી વખતે
ને ઘર બદલે, માણસ બદલે, બધું બદલે ને. એ ભાગી ભાગી, હાલ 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 હાલ.
તોય હજી તો ડાઈ લાગે.
હા, એ જો વખાણ કર્યા હતા ગઈ.
હા, ઓલા ની આવી લેતા પછી ત્યાંથી લેતી આવી.
ચાલે જો ખૂટિયા ઊભો થયું મારા. એ સીધા લાવો ને.
હું તો આવ્યો ગાય માતાજી હાલવી દે ને.
જય ગાય માતાજી હેલી આવે સીધી.
અમારે એક આગળ આ ખૂટી આડો હોય ને તે દિશા નિર્દેશ બધું ફીરે ગયું હતું.
હા, હું જરાક મોર થઈને મારા નકર પાછું આ ઘણી.
મારે આડો આવી જાય પર બાજરા થઈ જાય.
જો અમે અમારે ઘેર પૂગે આવ્યા, મમ્મીએ દરવાજો ખોલે નાખ્યો ને આવે અમારા સાહેબને ગાય માતાજી.
જોવા લીજે આપણે દ્વાર અહીં જવાનું, અહીં જવાનું, હજાર હોય પછી આવી આવવાનું એટલે હો
હા, જોઈ જો આ કોરા. હાલો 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 હાલો.
હાલ બાંધે દે રાજુ. આ જા
એ ઊભો ઊભો ઊભો, સ્ટોપ સ્ટોપ સ્ટોપ. એ આવતી અહીંયા, થોડોક અંદર લઈ લે, અંદર લઈ લે.
આ માલિક આમ ગીરવા દે.
હા,
આ આટી નાખીને રાજુ ને શીખાડ બાંધે દે.
અલે અલે, આંચો પર
સ્વાગત કરેલી એટલે
હા, મનસા એને અમારે welcome ceremony કરે.
માતાજી ઘેર આવ્યા.
હા, બસ બસ બસ.
અજાણ્યું લાગે થોડુંક હજી.
આંખી લે આવતા રહ્યો.
આજ રાખે, આજ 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 રાખે, આજ રાખે.
રાજુ મારી માટી નાખે બાંધે દે
હવે
બાંધતા નતા આવડતો અમારા સાહેબની.
બાંધતા પીવે જાય અહીંયા નાખે
બસ
યેર
એક નાખી ગજે નાખી દે.
એક જ નાખ
એક જ નાખો ને,
વળી કે હજે
ઓય માં તો બહુ ભીખાડ છે.
બે પડી ગયા છે.
ભડ કે હાજ બિસાડે નવું ઘર હે ને.
નવું હે ના તે
બસ બસ બસ.
તો કેવી હે અમારી ગાય માતાજી, કોમેન્ટ કરજો. હું હજે જરા કંકુન લેવાની છાંદલો કરી દા, પછી થોડા કીપાહિયા ખાવા દઈએ.
રોટલી જ્યાં જ્યારે હા
એ
ધ્યાન રાખજો તમે.
ના ઘડીક વાર તો લાખીએ એને અજાણ્યું.
અજાણ્યું લાગે
હા હા પાછી વાયણા બધા ઉતા ને ભેરા ને અહીંયા આવે ને એકલી થઈ જાય.
ફેમિલી
પછી તમારે ભીહું ભેરા બાંધાવી હોય એટલે વાંધો નહીં આવે, પણ ઘડીક તાણી માકોલી આવી હજે. પછી મેં એને સાંજલોન કરે ને સ્વાગત કરી લીધું, ફૂલડાનું ઉડાડે ને એવી હે ને કીપાહિયા ખાવા દા એવા થઈ જાય અમારે બનાવી. બાકી જો કેવી મસ્તીની હે ને એ તમે બધા કોમેન્ટ કરજો. હજે તો એ બે અમારાથી ખાવાનું દીએ તો કઈ નથી વાંધો આવતો ને, કાંઈ બે હજે એ તો બે દી થાય દેવા થઈ જાય.
માતાજી આજ લેવ્યા એમ આપણે આંગણે ગાયનું ગૌમૂત્ર પડે તોય પવિત્ર, એને રોટલીનું દઈએ તોય સારું રહીએ, કાંઈ જાવું ન આપણે આના ઘેર ને ઘેર રાખવું હે, એ હારું થઈને માતાજી લેવ્યા આજ.
ને પાછો હે ને મણે હે ને ગાય પાડવાનો શોખ હતો. જો કે ગાય હજે હાવ તૈયાર ને તો વાસળી હે, આ ઝીણકી હે, બહુ મોટી ને એટલે બધે એટલે હે ને અટાણેથી આની સેવા ને બધું થાય ઘરને આંગણે આપણે. ને ઘરને આંગણે આનું ગૌમૂત્ર પડે તો એ સારું, ને ઘરને આંગણે ઊભી હોય ને તો એ આંગણું રૂડું લાગે ગાય હોય ને તો. ને બાકી ઘરના આંગણે સેવા થાય એ અલગ વાત છે, કઈ તીરથ બહુ કરવા જવું ન પડે. ગાય માતામાં જ બધા કહેતા હોય ને કે તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય તો આણી એકની આંગણે બાંધે ને સેવા કરીએ હાસે દિલથી તો બધું આવે જાય આમાં. ને આપણે જીવનમાં કદાચ ને કોઈ દુઃખ કે આ કે તે કે હોય ને તો હે ને પ્રેમથી આપણે બધા એવું કહેતા હોય કે ગાય માતાને માથે ખાલી હાથ ફેરવીએ ને તોય પણ આપણે હાવ હે ને આપણા બધા મનના જે ઓલું હોય ને બધું કહેતા હોય ને કે દુઃખ છે ને આ તેની બધું છે ને બહુ દૂર થઈ જાય, બધું કહેતા હોય કે ગાયને માથે પ્રેમથી ખાલી હાથ ફેરવીએ ને તોય પણ ગાય માતામાં એટલી ઉર્જા ને એટલી શક્તિ એનામાં હોય. હે કીપાહીએ ખવડાવી દીધા, ઘેર લેવાની એની પૂજા અર્ચના બધી કરાવી લીધી, એની સ્વાગતની સેરેમની જે કરવાનું હતી એ બધું કરાવી લીધું. પેલા કીપાહીએ ખવડાવ્યા ને એવું પછી મોગોટું દીધું, કારણ કે અહીં તો ધણની એવા હે, પણ અમારે બે ત્રણ દિવસ હે ને આપણે ધણમાં ન જવા દેવી હતી હે ને, પાછી આપણે જ્યાંથી લેવાના ન વહી જાય, નકર તો ઈ ઘરનો કામ કે હેવા હોય તો બિચારી ના વહી જાય. એટલે બે ત્રણ તો બે ત્રણ દી આપણું હે ને આપણે ઘેર ખીલે બાંધીને રાખીએ અને ઘેરને ઘેર હે ને ખવડાવી હું તો ધણની એવા પછી આપણે નિરાયતી કરીશું. નિરાયતે એટલે બે ત્રણ દી પછી તો આપણે કરી જ દીધું, પણ આ તો કે બે ત્રણ દી આપણે આપણે ઘેર બાંધી રાખીએ ને તો વાંધો ન આવે, આપણા ઘરની એવા થઈ જાય. બાકી અટાણે તો હજે હે ને થોડીક બે બિસાડી, કારણ કે એના ઘેર કે આપણી છે આ કઈ કઈ રોકાવા જઈએ તો આપણે આપણું ઘર સાંભળે, તેણી સાંભળે તો ખરી ને થોડુંક. તો એનું ઘર નાની હોય એનાથી એવડી મોટી ઠેકાણે થઈ હોય તો એની જરાક બધું સાંભળે બિસાડીની. બે ત્રણ દી તો એલું કરી જો અજય ઘડકે હી પાસે જઈએ હતા ને હું બિયા, કારણ કે વાળ થોડી તાર બાપ ઉલટતી હતી તે થોડીક બીકઈ લાગે. એ એ ઢોરવું ને ધીમા ધીમા ખા.
હવે એને ખાવા દે.